સામે, માથે, ખભે, કેડે, ગાલ ઉપર, આંખ ઉપર, કાન ઉપર, નાક ઉપર, ચણે. બસ. ચલો બધા અદબ અદબ પાડી દો. આજે આપણે પાણી વિશે શીખવાનું. શેના વિશે? હા, આપણે સવારે ઉઠીએ છીએ એટલે સૌ પહેલા આપણે શું કરીએ છીએ? બ્રશ કરીએ છીએ. બ્રશ કરીએ. શું કરીએ? હા, તો બ્રશ કરીએ એટલે આપણે શું જોઈએ? પાણી જોઈએ. શું જોઈએ? હા, પાણી જોઈએ. શું જોઈએ? હા, પછી આપણે નાવા બેસીએ. શું કરીએ? હા, નાવા બેસીએ એટલે શું જોઈએ? પાણી જોઈએ. શું જોઈએ? હા, પછી આપણે સ્કૂલે જઈએ એટલે આપણે પીવા માટે શું લઈ જઈએ બોટલમાં ભરી? હા, પાણી લઈ જઈએ ને? હા, જો પાણી આપણે શું શું ઉપયોગમાં આવે? બ્રશ કરીએ ત્યારે આવે, આપણે નાવા બેસીએ ત્યારે આવીએ, કપડાં ધોઈએ ત્યારે આવે, એવું બધું કામમાં ઉપયોગ આવે ને? હા હા પછી આપણે સાંભળો, મમ્મી સવારે ઉઠે પછી શું કરે? સવારે ઉઠીને મમ્મી વાસણ ઘસે. શું ઘસે? તો શું જોઈએ? પાણી જોઈએ. પછી કપડાં ધોવે, તો કપડાં ધોવા માટે શું જોઈએ? પાણી જોઈએ અને સાબુ જોઈએ. પાણી જોઈએ ને? હા, પછી મમ્મી, એ તોફાન નહીં કરવાનું. મમ્મી પોતું કરે. શું કરે? હા, તો પાણી વગર પોતું થાય? તો પોતું કરવા શું જોઈએ? હા, પછી આપણા આંગણામાં ફૂલ છોડ હોય ને, પછી આપણે ફૂલ છોડમાં શું રેડીએ? હા, પછી આપણે તુલસી માતાને પાણી ચડાવીએ, પછી સૂર્યદેવને જળ ચડાવીએ. એમાં બધામાં પાણી જોઈએ ને? હા, જળ એ જીવન. બોલો, જળ એ જીવન. જળ એ. ચલો, આપણે વરસાદ આવે ને, પાણી ક્યાંથી આવે? વરસાદથી આવે, નદીમાંથી આવે, તળાવમાંથી આવે ને? હા, બરોબર. તમને પાણીની ખબર પડી ને, આપણે શું શું ઉપયોગમાં જોઈએ પાણી? હા, મજા આવી ને? મજા આવી ને? ચલો તાળી પાડો બધા.